અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામના મહેન્દ્રનગરમાં એક અત્યંત કરુણ અને દુઃખદ ઘટના સામે આવી હતી. ઉત્તર ભારતીય શ્રદ્ધાળુઓ માટે તૈયાર કરવામાં આવેલ છઠ પૂજાના જળકુંડમાં ડૂબી જવાથી 5 વર્ષના માસૂમ બાળક વિનીતકુમાર રાજેશ સિંઘનું મોત થયું છે. જોકે અન્ય એક બાળકનો આબાદ બચાવ થયો હતો. બનાવની વિગત અનુસાર ગડખોલ ગામના મહેન્દ્રનગરમાં છઠ પૂજા માટે એક જળકુંડ બનાવવામાં આવ્યો છે. હાલના વરસાદી માહોલને કારણે આ કુંડ પાણીથી છલોછલ ભરાયેલો હતો. શુક્રવારની સાંજે નજીકમાં રમી રહેલ બે બાળકો અચાનક આ કુંડમાં પડી ગયા હતા. આસપાસ હાજર લોકોએ તરત જ બચાવ કામગીરી હાથ ધરી હતી, પરંતુ કમનસીબે એક 5 વર્ષીય બાળક વિનીતકુમાર રાજેશ સિંઘને બચાવી શકાયો ન હતો, જ્યારે બીજા બાળકને સમયસર બહાર કાઢી લેવાતા તેનો જીવ બચી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોમાં શોક અને રોષની લાગણી ફેલાઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક બાળકના મૃતદેહને કુંડમાંથી બહાર કાઢ્યો હતો અને આ ઘટના માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે મોડી રાત્રે પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. આ દુર્ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે. સ્થાનિક લોકો આ મામલે ન્યાયની માંગ સાથે જણાવ્યું હતું કે આવા ખુલ્લા જળકુંડ અથવા ખાડાઓ બાળકો માટે જોખમી બની શકે છે. ખાસ કરીને તહેવારો માટે બનાવવામાં આવતી આવી અસ્થાયી રચનાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવી જરૂરી છે. ગડખોલના મહેન્દ્રનગર જેવા વિસ્તારોમાં જ્યાં બાળકોની સંખ્યા વધુ હોય ત્યાં આવી જગ્યાઓની આસપાસ પૂરતી સુરક્ષા અને ફેન્સિંગ લગાવવામાં આવે તે ખૂબ જ આવશ્યક છે. આ દુર્ઘટનાએ સમાજને એક ગંભીર ચેતવણી આપી છે. જાહેર સ્થળોએ બાળકોની સુરક્ષા માટે તંત્ર અને સમાજે સાથે મળીને કામ કરવું પડશે. આ દુર્ઘટના બાદ સ્થાનિક તંત્ર આવા જોખમી સ્થળોની સુરક્ષા માટે યોગ્ય પગલાં ભરશે તેવી હાલ તો લોકો આશા સેવી રહ્યા છે.
मेरा नाम विश्वकर्मा सिंह है, मैं लड़के का मामा हूँ। आज हमारे महेंद्र नगर में एक छठ पूजा कुंड में आज बहुत तेज बारिश हुआ, वहाँ पूरा पानी लग गया था। ये दोनों छोटे बच्चे, मेरा एक भतीजा और भांजा, दोनों खेलते खेलते गए और दोनों डूबे। एक को निकाल लिए और एक अंदर पानी में रह गया। और लास्ट में आधे घंटे बाद ढूंढने निकले तो ढूंढते ढूंढते वो पानी के अंदर से निकला और उसको निकाल के लेके एबीसी में आए सिग्नेचर हॉस्पिटल में, तो डॉक्टर ने वो बताया, डेड बताया।